કે મારો વીર નાનો ને નીંદરાળો, કે જાજી જોખમ વાળો.
તો મિત્રો નમસ્કાર, વિડીયોની અંદર સ્વાગત છે તમારું. તો મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તેને લઈને મિત્રો અત્યારે ગીતાબેન રબારીના ભાઈ એટલે કે મહેશભાઈ રબારીનું મિત્રો અવસાન થઈ ગયું છે, એટલે એને હાર્ટ એટેક આવી ગયું છે. તો તેને લઈને મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પણ મિત્રો આ છેલ્લો જે ગીતાબેનનો લાસ્ટ પ્રોગ્રામ હતો અને તેમાં તે ભાઈ એના ભાઈ એટલે કે મહેશભાઈને પણ ગયા હતા લાસ્ટ પ્રોગ્રામની અંદર. અને ખબર નહીં બનવા કાળે આવી ઘટના શું બનવાની હતી. અને ગીતાબેને પણ એના ભાઈ માટે મિત્રો છેલ્લો લાસ્ટ પ્રોગ્રામમાં એના ભાઈ એટલે કે મહેશભાઈ ગીતાબેનના પ્રોગ્રામમાં પહેલાં જાતા જ હતા બધી, પણ લાસ્ટ પ્રોગ્રામની અંદર ગયા હતા મહેશભાઈ. અને ગીતાબેને શું ગીત ગાયું મિત્રો, આખું તમને વિડીયોની ક્લિપ વાયરલ થઈ છે તે તમને બતાવવાનો છું, કારણ કે બધા પ્રોગ્રામમાં જાય છે મિત્રો. તો એના આ પ્રોગ્રામમાં અલગ એના ભાઈ માટે મિત્રો બે લાઇનની એક લીટી એટલે કે એક કડીમાં એનો ભાઈને એને સોંગ ગાયું છે અને ખૂબ સરસ એ આખી કડી છે મિત્રો એના ભાઈ વિશેની. અને એના ભાઈ પણ એના સામે તેજની સામે જ બેઠા છે મહેશભાઈ. અને ખરેખર એ મહેશભાઈને પણ એ ગીત ગીતાબેનનું સાંભળી ખરેખર એમને પણ બહુ આનંદ આવ્યો. તો મિત્રો વિડીયો અંદર તમે જોઈ શકો છો અહીંયા, અને પૂરો પૂરો આખો તમને વિડીયો હું બતાવવાનો છું ગીતાબેનનો, જે મિત્રો આપણે બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો દુર્ઘટના બનવાની છે અને ઓટોમેટિક ભગવાનને ગભરાયું મિત્રો આપણે એમ માનવી, કારણ કે લાસ્ટ પ્રોગ્રામમાં ગયા હતા અને ભાઈ માટે બે શબ્દની લાઇનમાં અને ભાઈ માટે ગીતાબેને ગીત ગાયું અને અત્યારે સોશિયલ મીડિયામાં બહુ બહુ એટલે બહુ વાયરલ થઈ રહ્યું છે. તો તમને ચાલો આખું એ તે ગીત બતાવી દઉં. અને ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરો, તમારા એક સબસ્ક્રાઈબથી જો અત્યારે આ 12થી 1નો ટાઈમ છે અને એની વચમાં આ વિડીયો અત્યારે એડિટિંગ એટલે શૂટ કરી રહ્યો છું, સવારમાં તમને જોવા મળશે. તો બસ મારી મિત્રો આ રાતની મહેનત છે ને તમારી એક સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, તમારે એક સબસ્ક્રાઈબની જરૂર છે. હું હજી પણ મિત્રો ફૂલ વિડીયો બનાવીશ, આખો દિવસ ફૂલ ટાઈમ વિડીયો બનાવીશ, પણ તમારે એક સબસ્ક્રાઈબ જરૂર છે મિત્રો. સબસ્ક્રાઈબ કરો અને વિડીયો કેવો લાગ્યો મિત્રો બતાવજો, તો મને પણ વિડીયો બનાવવાની મજા આવે.